લખેલું પણ છે હોરર હાઉસ. મિત્રો, હોરર હાઉસમાં અંદર એક ભૂતની પ્રતિમા બધી મેં તો જેવા તમે ગુફામાંથી બધી મૂર્તિ જોતા જોતા ઉપરની સાઈડ એટલે કે હિમાલય જેવી જે પર્વત સોનેરી એની સજાવટ અત્યારે હાલ ચાલી રહી છે. જો આ પ્રકારે બધી થર્મો વાલા મારા મિત્રો, રોકેટ ગુજુ વ્લોગમાં ફરી એક નવો વિડીયો સાથે હું Kher Lalaji આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, અત્યારે હું મહુવાની અંદર છું. મહુવા જે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ જે થવા જઈ રહ્યો છે, અત્યારે તમે મારી પાછળ હાલ જે જોઈ રહ્યા છો તે સ્વામિનારાયણ મુખ્ય મંદિરની અંદર જ અત્યારે એમના પટાંગણમાં જ હું હાલ ઉપસ્થિત છું. અને મિત્રો, એમના ઘણા બધા કાર્યક્રમ જે યોજવાના છે 8 તારીખથી લઈ અને 16 તારીખ સુધી. વિડીયોનો પાર્ટ 2 લઈ તમારી સમક્ષ આવી ગયો છું. અહીંયા જે કોઈ અલગ અલગ ઘણા બધા એવા મિત્રો કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. શાકોત્સવ છે, ફૂલોત્સવ છે, અત્યારે સાંસ્કૃતિક પ્રદર્શન ગોઠવવામાં આવ્યું છે, ટેન્ટ સિટી બનાવવામાં આવી છે, એવા ઘણા બધા કાર્યક્રમો છે. એમની તૈયારી અત્યારે ઘણી જ ખરી થઈ ગઈ છે. તો તમામ તૈયારી તમને બતાવવાની છે. વિડીયોમાં અંત સુધી બની રહેજો. ચેનલમાં નવા હશો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અહીં આયોજન થઈ રહ્યું છે મહુવા મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના. અત્યારે પહેલાં આપણે આવ્યા તે મ્યુઝિકલ એન્ડ ફાઉન્ટેન જે કહેવામાં આવે છે એમની તૈયારી અત્યારે તમને બતાવું તો એની અંદર જો મિત્રો પાણીને એવું બધું ભરાઈ ગયું છે ઘણું બધું, અને આ ફુવારામાં એ બધી આમ ગણો તો એની તૈયારી કમ્પ્લીટ જ છે. સામેને જોવો તમે એક આખો ગોળો છે, ત્યારબાદ મૂર્તિ છે. એવું જ્યારે આપણે પહેલાં વિડીયોમાં આપણે બનાવ્યો ત્યારે નહોતું. અને એની સામે જ એક્ઝેક્ટ તમે જોવો છો તો જે લાઇટની જે આ ભવ્ય સ્ટેજ અત્યારે હાલ બનાવી દેવામાં આવ્યું છે ખૂબ જ વિશાળકાયની અંદર. અને મિત્રો, અહીંયા તમે આગળની સાઈડમાં જુઓ ને તો ઘણી બધી તૈયારી અત્યારે આગળ થઈ ગઈ છે. અને જુઓ છો આ સ્ટેજ આપણે આવ્યા ને તે સમયમાં હતું નહીં, અને અત્યારે એની બાજુમાં એક્ઝેક્ટ તમે જુઓ તો આ પ્રકારે જુઓ છો તો ખડમાંથી ને એ બધી વાંસમાંથી જે જૂના જમાનામાં જે ઝૂંપડી હોય ઘર હતા તો એ વાંસની બનાવેલી છે. આ એક ખૂબ જ જંગલ જેવું દ્રશ્ય અહીં બતાવવામાં આવશે અને આની અંદર મૂર્તિને પણ ગોઠવવામાં આવશે અને સરસ મજાની મિત્રો તૈયારી છે. અને આગળની જે કંઈ વ્યવસ્થા છે તમને તમામ જણાવું છું. અને પાછળ તમે જુઓ છો જે આખો આખો જે પર્વતમાળા છે અત્યારે સરસ મજાની ચમકી ગઈ છે. અને એકદમ તમે જુઓ છો તો જે સામે ગૌમુખ છે એમાંથી પાણી પણ પડશે, જે ગૌમુખ સામે તરફ જોઈ રહ્યા છો. અને અહીં નજીક આવો તમને બતાવું. અને અહીં જુઓ પથ્થરમાંથી એક નાનો એવો ડુંગર બનાવ્યો છે અને શિવલિંગની સ્થાપના કરવામાં આવી છે અને એમની ઉપરથી પણ પાણી પડશે એવી વ્યવસ્થા થશે. જે પ્રદર્શન વિભાગ છે એમાંથી બહારની તરફ આવો છો તો અહીં એક જુઓ છો ટાયરમાંથી આ એક ટુ વ્હીલ અહીં બનાવેલી છે અને એક અહીં ફોર વ્હીલ, હજી એનું કામ તો મિત્રો શરૂ છે. અને ખૂબ જ સરસ મજાનું આ તમે ફોટોગ્રાફી કરી શકો ને એવું બનાવવામાં આવી રહ્યું છે અને આનું કામ હજી શરૂ છે. અને મારી પાસે તમે જુઓ છો તો આ પ્રકારે બધા જે રાક્ષસો છે, સામે નીલકંઠ વર્ણી મહારાજ ઊભા છે, પાછળની વૃક્ષ આપણે જોઈ રહ્યા છીએ. તો એવા અલગ અલગ બધા પ્રદર્શનો એમાં જોવા તમને મળશે. અહીં પણ જો આવો છો તો આ પ્રકારે નીલકંઠ વર્ણી અહીં હાલ બેઠા છે, બાજુમાં સિંહ છે, આ બધું સિંહણ છે. તો મિત્રો ચોક્કસથી જો તમે આવો છો આ ભવ્ય જે પ્રદર્શન જે થવા જઈ રહ્યું છે આપણે ગુફાની અંદરથી, અને આ રીતે હવે બધી મૂર્તિઓ હજી કામ તો મિત્રો ચાલુ જ છે. ઉપર તમે વાંચી પણ શકો, પીપળલા ગામે સમદર રામણ સ્વામી અને નીલકંઠ વર્ણી પ્રભુનું ઐતિહાસિક અને અસ્મરણીય મિલન. તો એ જે એક આખી આખી જે સ્ટોરી તમને બતાવવામાં આવશે અને ખૂબ જ ભવ્ય થશે. આની અંદર લાઇટ ડેકોરેશન એવું બધું બાકી છે. ઘણી બધી મૂર્તિ જે આપણે પહેલાં આગળના વિડીયોમાં ત્યાં પડી હતી, અત્યારે ઘણી બધી ગોઠવાઈ ગઈ છે. જો અહીં જોવો છો તો આ પ્રકારે બધા મોર છે, પછી અલગ અલગ જે સ્વામીઓ છે અને એની આખી આખી katha છે, તો એ બધું તમને આમાં જોવા મળશે અને ખૂબ જ સરસ મજાનું મિત્રો આયોજન થશે. અને ઘણી બધી એમાં હજી આપણે જોવા જેવું છે, એમાં તો ઘણું બધું અત્યારે મિત્રો તૈયારી બાકી જ છે. અને ખૂબ જ વિશાળકાય આ જે એક મહોત્સવ જે થવા જઈ રહ્યો છે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, તો એમાં એક સાંસ્કૃતિક પ્રદર્શન એવા મિત્રો ઘણા બધા એવા અલગ અલગ કાર્યક્રમો છે, એ તમારે માણવા હોય, જાણવા હોય અને આનંદ માણવો હોય તો ચોક્કસથી એકવાર મુલાકાત લેજો. અને મિત્રો આ પ્રકારે તમે જુઓ છો તો અહીં કામગીરી ખૂબ જ બાકી છે. અને અહીં આપણે આવી ગયા છીએ બહારની સાઈડ, જે આપણે બહારથી જેવો હિમાલય જોયો હતો તો એ હિમાલયમાં અહીંથી ચડવાનું છે અને આપણે ત્યાં અત્યારે હાલ જઈ રહ્યા છીએ. દાદરો જેવા જ તમે ગુફામાંથી બધી મૂર્તિ જોતા જોતા ઉપરની સાઈડ એટલે કે હિમાલય જેવી જે પર્વતમાળાઓ જે બનાવેલી છે એમની એક્ઝેક્ટ ઉપર આપણે હાલ આવી ગયા છીએ. અને તમે જુઓ છો સરસ મજાનો મિત્રો અત્યારે પણ માહોલ છે. અહીં પણ સરસ મજાનું એક મંદિર બનાવેલું છે અને મહુવા મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આ મિત્રો બધું કાર્યક્રમ છે 8 તારીખથી લઈ 16 તારીખ સુધી ચાલવાનો છે. અલગ અલગ જેવા ઘણા જ બધા કાર્યક્રમો અહીં રાખવામાં આવે છે. ફૂલોત્સવ છે, રાસોત્સવ છે, અલગ અલગ જે કોઈ સાંસ્કૃતિક કાર્યક્રમ છે. આ સાંસ્કૃતિક પ્રદર્શનની અંદર આપણે હાલ છીએ, એમાં ઘણી બધી મૂર્તિઓ લગાવવામાં આવી છે. ગુફાનો આપણે અહીંથી એક્ઝેક્ટ ઉપરની તરફ આવ્યા છીએ અને અત્યારે તમે આવો છો તો એક હિમાલય જેવો આખો માહોલ છે એમની તરફ જ છે. અને એક સરસ મજાનું વિશાળકાય અહીં મંદિર બનાવેલું છે અને એમનું પણ અહીં લાઇટ ડેકોરેશન કરવામાં આવશે અને ખૂબ જ ભવ્ય આ એક કાર્યક્રમ યોજાશે. જેવા જ તમે હિમાલયથી નીચે ઉતરો છો તો આ પ્રકારે સરસ મજાના તમે ભૂત જોવા મળશે. અને અહીં તમે મારી પાસે આવો તો અહીં લખેલું પણ છે હોરર હાઉસ.
તો મિત્રો, હોરર હાઉસમાં અંદર એક ભૂતની પ્રતિમા બધી મેકેલી છે, નજીક જઈ તમને બતાવું છું. તો વિડીયોમાં મિત્રો જોડાઈ રહેજો. આ રીતે જો સરસ મજાની ભવ્ય એક ગુફા બનાવેલી છે અને એમની અંદર તરફ અત્યારે હાલ આપણે જઈ રહ્યા છીએ. ખૂબ જ અંધારું છે એટલે લાઇટ કરી તમને આગળ બતાવું. આપણે ગુફાની અંદર ધીમે ધીમે જઈ રહ્યા છીએ, ખૂબ જ અંધારું છે અને તમે અહીં આવો છો તો એક ભૂત ઊભેલું છે. હવે કેમેરામાં કેવું બતાવે મને ખબર નથી. તો આ પ્રકારે અહીં ભૂત છે, એમની પાછળ તમે જુઓ છો તો એવી અદ્ભુત એક લાઇટ ગોઠવેલી છે. અને આ પ્રકારે હજી તો મિત્રો તૈયારી બાકી છે. અને અમે અંધારામાં જો વાંચીતા આવો તો અહીં પણ એક લાઇટ છે અને આમાં મ્યુઝિક પણ વાગતું છે, હોરર સાઉન્ડ સરસ મજા જોઈ રહ્યા છે. બાળનગરીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ઘણી બધી જે પ્રતિમાઓ છે અહીં મૂકવામાં આવી છે. કૃષ્ણ ભગવાન છે, ઘણા બધા ગાવડા છે. બાળનગરી આગળની વ્યવસ્થા જોયા બાદ એક ખૂબ જ વિશાળકાય ડોમની અંદર હાલ આપણે આવી ગયા છીએ. પાછળની સાઈડ તમે જુઓ તો ખૂબ જ વિશાળકાય જે ડોમ છે એમાંથી 40થી 50 હજાર માણસો અહીં આવી અને katha સાંભળી શકે એવું ખૂબ જ ભવ્ય વ્યવસ્થા અહીં કરવામાં આવી છે. અને ત્યારબાદ અત્યારે આપણે સ્ટેજની ઉપર જઈ, મારી પાસે તમે જુઓ છો તો અત્યારે એમની જે તૈયારી છે તે તડામાર મિત્રો ચાલી રહી છે. આજે ઘૂંઘટ તમે જોઈ રહ્યા છો તો છેક ઉપરની સુધી એમને લગાવવામાં આવશે અને એવી ઘણી જ બધી જે તૈયારી છે એ તમને બતાવું છું. નજીક આવો તમે. અને મિત્રો આ જે ઘૂંઘટ છે એમની અંદર પણ સોનેરી મિત્રો સજાવટ અત્યારે હાલ ચાલી રહી છે. જો આ પ્રકારે આ જે બધું થર્મોકોલનું બનાવેલું હોય છે એ થર્મોકોલ છે એ આ ઘૂંઘટની અંદર લગાડી અને ત્યારબાદ ઉપરની તરફ લગાવવામાં આવશે. અને ત્યારબાદ તમે આ બાજુ આવો છો તો જો એક્ઝેક્ટ મંદિરની જેવું જ અહીં ત્રણ ઘૂંઘટ મૂકેલા છે, એ બધું એક્ઝેક્ટ પાછળની સાઈડમાં લગાવવામાં આવશે. અને મિત્રો અહીંના સ્વામી નિત્ય સ્વરૂપદાસજીના જે katha શ્રીમદ સત્સંગિત જીવન katha કહી શકાય તો એવી કથાનું ભવ્ય આયોજન થઈ રહ્યું છે. 8 તારીખથી લઈ 16 તારીખ સુધી તમે પણ ફેમિલી સાથે ચોક્કસથી પધારજો. કથાનો સમય પણ હું તમને કહી દઉં, સવારે 8:30થી લઈ 12:30 સુધી અને બપોર પછી 3:30થી લઈ 6:30 સુધી. તો આ ભવ્ય દિવ્ય જે mahuva murti pratishtha mahotsav યોજાવા જે જઈ રહ્યો છે તો ખૂબ જ અત્યારે તડામાર તૈયારી થઈ ગઈ છે. આગળના આની પહેલાંનો એક વિડીયો મૂક્યો હતો ત્યારે તૈયારી 50% આજુબાજુ હતી, અત્યારે 70 ઉપર તૈયારી કરી દેવામાં આવી છે અને ઘણી જ બધી વ્યવસ્થા છે મિત્રો. તમે આ બધું નજીકથી પણ જોઈ શકો, આપણે સ્ટેજની ખૂબ જ નજીકથી અને એકદમ એક્ઝેક્ટ મંદિરને જેવો જ તમે જોવો છો તો આ બધું થર્મોકોલમાંથી મિત્રો બનાવેલું છે, તો એકદમ આપણે ઓરિજિનલ લાગે ને એવી મિત્રો અત્યારે તૈયારી હાલ કરી દેવાની છે. મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે થવા જઈ રહ્યો છે તો 251 કરતાં પણ વધારે અહીં યજ્ઞકુંડનું આયોજન કરવામાં આવ્યું છે અને ઘણા બધા યજમાનો આમની અંદર ભાગ લેશે અને એમની મિત્રો તડામાર અત્યારે તૈયારી ચાલી રહી છે. આગળના વિડીયોમાં આપણે જોયું કે ઘણી બધી તૈયારી બાકી હતી અને અત્યારે તમે જુઓ છો તો આ પ્રકારે પહેલાં બેલા મૂક્યા છે, ત્યારબાદ એનું ચાણથી લેપણ કરવામાં આવ્યું છે. યજ્ઞકુંડની અત્યારે ઘણા બધા ભાઈઓ દ્વારા મિત્રો એની સેવા પણ શરૂ જ છે. અને અહીં તમે ઉપર જે જોઈ રહ્યો છો એ સૌથી વિશાળ એટલે કે મેન જે કુંડ છે યજ્ઞકુંડ, એમની જે તૈયારી છે એમની ઉપર પણ અત્યારે સરસ મજાની મિત્રો તૈયારી ચાલી રહી છે. અને આ જ્યારે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે કરવામાં આવશે ત્યારે આ ભવ્ય યજ્ઞનું પણ આયોજન થશે.
15 તારીખથી લઈ 15, 16 2 દિવસ યજ્ઞ પણ ચાલવાના છે અને અત્યારે એમની તૈયારી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. અને મિત્રો, ખાસ કરી તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને તમારા મિત્રો સુધી પહોંચાડજો અને તમે પણ ચોક્કસથી આ એક ભવ્ય અને દિવ્ય જે મહા ઉત્સવ મહુવાના આંગણે યોજાવા જઈ રહ્યો છે તો તમે પણ પધારજો. મિત્રો, અહીં જે રહેવા કારણની જે વ્યવસ્થા છે એમની તરફ હાલ આવી ગયા છે. અહીં મિત્રો ખૂબ જ વિશાળકાય જગ્યાની અંદર ટેન્ટ સિટી બનાવવામાં આવ્યું છે અને આ એક અલગ પ્રકારના જે ટેન્ટ તમે મારી પાછળ હાલ જોઈ રહ્યા છો તો એમની તૈયારી હાલ અત્યારે હાલ થઈ રહી છે. અને આ અલગ પ્રકારના છે ને આખું ટેન્ટ સિટી છે, 2000 કરતાં પણ વધારે ટેન્ટ લગાવવામાં આવ્યા છે. તો એમની જે કંઈ વ્યવસ્થા છે એ તમને આ વિડીયોમાં બતાવું. તો ચાલો, જો આ રીતે આપણે જોઈએ ને તો આ એક વીઆઈપી એક તંબુ ટાઈપ છે અને આપણે એમની અંદર પણ જઈશું. અને હજી મિત્રો તૈયારી ઘણી બધી બાકી છે. ઉપર પંખાની પણ વ્યવસ્થા છે અને આમની અંદર હજી ગાડલા ગોદડાની એ બધી વ્યવસ્થા આવશે, ટોયલેટની પણ એ બધી વ્યવસ્થા આની અંદર જોવા મળશે. અત્યારે મિત્રો ઘણી બધી તૈયારી ખૂબ જ બાકી છે અને આ પ્રકારે એક વિશાળ આપણે જુઓ છો તો ખૂબ જ વિશાળકાય જગ્યાની અંદર હાલ આ બધી વસ્તુ ઊભી કરવામાં આવી છે. અને બધી લોખંડ જે આજે ટેન્ટ બનાવવામાં આવે છે એમનું જે મટીરિયલ છે અને અત્યારે ઘણું બધું જો પાછળની સાઈડ જે બ્લોક પડ્યા છે અને ખૂબ જ વિશાળકાય તમે કહો કે આખું ટેન્ટ સિટી જે બહારથી જે મહેમાનો આવતા હોય તો એમની વ્યવસ્થા માટે અહીં હાલ ગોઠવવામાં આવ્યું છે. તમે મારી પાછળ જોવો છો ઘણા બધા ટેન્ટ છે, આ વીઆઈપી ટેન્ટ છે અને બીજા ટેન્ટ ઘણા છે. આખો ખૂબ જ વિશાળકાયની અંદર આ વ્યવસ્થા અત્યારે હાલ થઈ રહી છે. તો મિત્રો, આ મહુવાની અંદર જે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે ઉજવવા જઈ રહ્યો છે, મારી પાસે તમે જે હાલ જોઈ રહ્યા છો વિશાળકાય ખૂબ જ એક ડોમ લગાવવામાં આવ્યો છે. અને મિત્રો, આ લગભગ 500થી 600 વીઘામાં આયોજન છે. આવા ઘણા જ બધા જે ડોમ છે લગાવવામાં આવ્યા છે. અને આ એક ભોજનાલયની અથવા રહેવાની કોઈ વ્યવસ્થા થતી હોય અને એવી આ વ્યવસ્થા છે ને ખૂબ જ તમે જગ્યા જોઈ રહ્યા છો કે આયોજન ખૂબ જ જબરદસ્ત થવાનું છે. તો તમે પણ તમારા ફેમિલી સાથે ચોક્કસથી પધારજો 8 જાન્યુઆરીથી લઈ અને 16 જાન્યુઆરી સુધી.